ચોટીલા હાઈવે પર અધિકારીઓએ બંદોબસ્ત સાથે ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું.
મારું નામ હરેશભાઈ ચૌહાણ છે અને નેશનલ હાઈવે પર મારી પણ એક નાની રેસ્ટોરન્ટ છે. આજરોજ જે સરકારી અધિકારીઓ દ્વારા 15 દિવસ પહેલાં સૂચના પણ આપવામાં આવેલી હતી, તે સમય દરમિયાન ઘણા બધા મોટાભાગના નાના વેપારીઓ પોતાના ડિમોલિશનના બાબતે પોતાનું જે કંઈ દબાણ હતું એ દબાણ પોતાની સ્વેચ્છાએ દૂર કર્યું હતું.
હલ ન કરો.
પણ નાના મોટા અમુક હોર્ડિંગ્સ બોર્ડના કારણે જે લેવાના બાકી રહી ગયા હતા, તેવા કલેક્ટર ડેપ્યુટી સાહેબ દ્વારા કોઈ પણ નાના વેપારીનું રિક્વેસ્ટ કરવા છતાં સાંભળેલ નથી અને પોતાના મનમાની કરી અને એમને જેસીબી મારી અને ત્યાં નુકસાન નાના વેપારીઓને નુકસાન જાય એવી રીતના ડિમોલિશન કરી નાખ્યું છે. જ્યારે આ પણ હું પ્રેસના માધ્યમથી કહેવા માગું છું કે તમામ વેપારીઓ સિક્સ લેન હાઈવેમાં જે અત્યારે કાર્યવાહી થઈ સરકારની એના સમર્થનમાં જ છે અને ભવિષ્યનું નાગરિકોના ફાયદાકારક છે, અમે એના વિરોધમાં નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક વાલા દવલાની જે નીતિ છે, નેશનલ હાઈવેથી અમુક 30 મીટર ઉપર અંદાજિત જે કાંઈ એમનો મર્યાદાની અંદર જે માપણી કરવાની હોય છે એ માપણીના આધારે અમુક જગ્યાએ તેમને માત્ર સૂચનાઓ આપીને હાલતા થઈ ગયા હતા. જ્યાં ક્યાંક ને ક્યાંક વાલા દવલાની નીતિઓના કારણે તમામ વેપારીઓની અંદર હાલ રોષ છે અને સરકારી તંત્રનો વિરોધ છે. અમારી માંગણી છે કે હવે સરકાર દ્વારા કાયદેસરનો સર્વે કરી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવે.
એટલે વાલા દવલા રાખવાના કોને, અધિકારીઓ રાખ્યા?
હા, વાલા દવલા અધિકારીઓએ રાખ્યા હતા. અમુક અમારી હોટલોની અંદર હોર્ડિંગ્સો હતા, અમે રિક્વેસ્ટ કરી છતાંય પાડી દેવામાં આવ્યા હતા. જ્યારે અમુક હોટલોની અંદર તેમાં સૂચના આપવામાં આવી હતી. તો અમારો એવી રિક્વેસ્ટ છે કે દરેકને સરકાર દ્વારા એમને ટાઈમ આપવામાં, સમય આપવામાં આવ્યો હતો, જ્યારે અમને સમય આપવામાં નથી આવ્યો.
સૂચના મતલબ ટાઈમ આપ્યો કે
અમારો માત્ર એ જ વિરોધ છે કે તમે બધાને આજે એકને ખોળ ને એકને ગોળની નીતિ ન ચાલે.
ધનરાજસિંહ પરમાર.
શું તમારે હાઈવે ઉપર બિઝનેસ?
હાઈવે ઉપર જ જે ડિમોલેશન કરવામાં આવ્યું એ તંત્ર દ્વારા, તેમાં વાલા દવલાની નીતિ રાખી, કોઈને ટાઈમ આપવામાં આવ્યો હોય, કોઈને નથી આપવામાં આવ્યો. તો જિલ્લા કલેક્ટર સાહેબને મીડિયાના માધ્યમથી એટલું કહેવાનું કે તમે આવી નીતિ ન રાખો ને બધું હરખું કરો. અમે લોકો પોતે તમને સાથ સહકાર આપવા તૈયાર છીએ ને તમારું જે દબાણ હતું એ અમે અગાઉથી હટાવી લીધેલું હતું, તો ખોટી રીતનું નુકસાન કરવામાં આવ્યું છે.
એટલે અમુક અમુક જગ્યાએ સૂચના આપી અને અમુક જગ્યાએ અધિકારીઓએ સાંભળ્યું નહીં ને સીધી તોડફોડ કરી, એવું કહેવા માંગો છો?
હા, પોતાની મનમાની હલાવેલી છે અધિકારીઓએ.
અને અમુકને સૂચના આપી કે તમે લઈ લેજો એમ સ્વેચ્છાએ.
હા, ને અમુકને મન ફાવે એવી રીતના જેસીબી હલાવીને પાડી દેવામાં આવ્યું.
લોન પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.